નમસ્કાર મિત્રો. મિત્રો, આજે આપણે ભારતના બંધારણની ચર્ચા કરવી છે, પરંતુ એ ચર્ચા એક ઉદાહરણથી કરવી છે. કેટલાક પરિવારો એવા હોય છે કે એમાં બે પાંચ ભાઈઓ હોય અને એમાં એક નઠારો ભાઈ હોય, તો એના કારણે આખા પરિવારમાં વાદ વિવાદ, કજિયા કાયમ ચાલતા હોય અને એના કારણે એ પરિવાર સુખ ચેનથી રહેતો ના હોય. જુદા જુદા વાદ વિવાદો, આક્ષેપો, પ્રતિ આક્ષેપો અને એની અંદર વળી પાછા કેટલાક કાન ભંભેરણી કરનારા હોય, કેટલાક ઉશ્કેરણી કરનાર, આવા બધા પરિબળો, બાહ્ય પરિબળો ભળ્યા કરે અને એ પરિવારનો પ્રશ્ન ઉકેલાવાના બદલે એ વધુમાં વધુ ગંભીર બનતો જાય અને ક્યારેક ખૂબ ગંભીર પરિણામ પણ એમાંથી આવતા હોય ને એવું ઇતિહાસમાં નોંધાયેલી સેંકડો ઘટનાઓ છે. ભારતની અંદર, ભારત રાષ્ટ્રના સંદર્ભમાં વાત કરીએ તો ભારતનું બંધારણ એક એવો પ્રશ્ન છે કે કાયમ વાદ વિવાદમાં રહ્યું છે, કાયમ વાદ વિવાદ. અને એ અમુક કેટલાક બહુ ગણ્યા ગાંઠ્યા એવા નઠારા પરિબળો છે કે એના આવા વાદ વિવાદો કરી અને ભારતની આંતરિક શાંતિને દોડવાની અંદર મજા આવે છે અને એના કારણે આવા પ્રશ્નો. એટલે થોડીક ભૂતકાળમાં જે વાત કરવી છે કે જે કથિત સનાતન સંપ્રદાય છે, એ સંપ્રદાયને જે પોતાના સનાતનીઓ કહેવાય છે એ જ ક્યારેય સંપ્રદાયને વફાદાર નહોતા, પરંતુ ભારતની અંદર બહારથી શાસન કરવા આવેલા, લૂંટ કરવા આવેલા એવા મુસલમાનો અને મોગલોના વફાદાર હતા અને એમના વહીવટદારો બનેલા. તમે ઇતિહાસ તપાસો, 1000 વર્ષનો ઇતિહાસ છે, એની અંદર એના જે વહીવટદારો, એમના સેનાપતિઓ, સૈનિકો કોણ બન્યા? મોટા ભાગે કથિત ઉચ્ચ વર્ણના લોકો હતા, એના ટેકેદારો બન્યા. એમના જે આસ્થા કેન્દ્રો છે એ આસ્થા કેન્દ્રોમાં ઈશ્વરને વફાદાર ના રહ્યા. જો વફાદાર રહ્યા હોત તો મંદિરો, મઠોના નામે જે કાનૂની દાવપેચ ચાલે છે, પછી એની અંદર કોર્ટ કેસ લડવામાં આવે છે, એની અંદર સેક્સ કૌભાંડો થાય છે, હત્યાઓ થાય છે. પોતાના જ જે આસ્થા કેન્દ્રો છે એની અંદર આ બધા વાદ વિવાદ ચાલે, એને વફાદાર નથી રહ્યા અને માટે આ બધા વાદ વિવાદ થાય છે. જે આસ્થા કેન્દ્રો છે, જે કંઈ મંદિરો છે, આશ્રમો છે અને બીજું, એ બધા વેપારના કેન્દ્રો બન્યા છે. શું થયું છે? એની અંદરથી વેપાર થાય છે. કાં ઈશ્વરના દર્શન કરાવવાનો વેપાર થાય, ઈશ્વરના નામે વસ્તુ વેચવાનો, કંઈ અગરબત્તી છે, કંઈ ધૂપ છે, નાળિયેર છે, પ્રસાદ છે, એના નામે એક વેપાર ચાલે છે. એટલે પોતાના દેવોને આ લોકો વફાદાર નથી રહ્યા.
ધર્મના નામે દેવદાસી પ્રથા એક અતિશય ધૃણાજનક પરિસ્થિતિ પેદા કરી. પણ એ દેવદાસીઓ છે ને એકદમ ગરીબ અને શોષિત પરિવારમાંથી લોકોના ભ્રમિત કરીને બનાવવામાં આવી. પરંતુ તમે એવું સાંભળ્યું કે કોઈ મંદિરનો પૂજારી અથવા મંદિરના મહંતની બેન અથવા દીકરીને દેવદાસી બનાવી હોય? કેમ એના દેવદાસી ના બનાવે? એને પણ હરિભક્તોનો લાભ મળવો જોઈએ ને. પણ એવી રીતે એને ક્યારેય દેવદાસીઓ નથી બનાવવામાં આવી અને ગરીબ શોષિત પરિવાર, એટલે આ પણ ધર્મના નામે થયું. આ લોકો ક્યારેય પોતાના પ્રદેશનો અને દેશનો વફાદાર નથી રહ્યા. એટલે અવારનવાર ક્યારેક મુસલમાનોને, ક્યારેક મોગલોનો, ક્યારેક અંગ્રેજોનો તેડી લાવ્યા, ક્યારેક લૂંટારાઓનો મોહમ્મદ ગઝનવી જેવાનો રસ્તો બતાવીને શોધી લાવ્યા અને પોતાના મંદિરો ઉપર, પોતાના પ્રદેશ ઉપર હુમલા કરાવ્યા. એટલે પોતાના જે પ્રદેશ હતો એને વફાદાર નથી રહ્યા, પોતાની વિચારધારાના લોકોને પણ વફાદાર ના રહ્યા. 11મી ફેબ્રુઆરી 1968ના દિવસે મોગલસરાઈના રેલવે સ્ટેશન, ઉત્તર પ્રદેશના મોગલસરાઈના રેલવે સ્ટેશન ઉપર દીનદયાળ ઉપાધ્યાયની મૃત્યુ હત્યા કરાયેલી, એમની મૃતદેહ મળી આવ્યો, શવદેહ મળી આવ્યો. અને આજ સુધી, અત્યાર સુધી આપણે વાત કરીએ ને ત્યાં સુધી એનો જે અસલી હત્યારો કોણ હતો એ કોઈ પણ નક્કી ના કરી શક્યું. પરંતુ જે પક્ષના એ વિચારધારાના લોકો જે અંદરો અંદર એવી ચર્ચાઓ કરતા હોય છે કે ભાઈ એકબીજાના હરીફ બનતા અટકાવવા માટે આ કાવતરું અંદરથી થઈ રહેલું છે. ગાંધીજીની હત્યાની વાત કરો, આ વિશ્વનો પ્રથમ એવો બનાવ છે કે દેશની આઝાદી માટે સૌથી પ્રથમ કક્ષાનો જે લડવૈયા હતા, જેણે અહિંસાના નામે નિશસ્ત્ર અને નિર્બળ માણસ હતા, એને એક હત્યા કરવામાં આવી. અને એ હત્યામાં એનું અતિ ગૌણ કારણ શું હતું કે પોતાની વિચારધારા સાથે સંમત ન હોવાથી એવા વ્યક્તિની હત્યા કરવામાં. એટલે જે લોકો પોતાના ધર્મ, પોતાના આસ્થા કેન્દ્રો, પોતાના દેશ પ્રદેશ અને વફાદાર નહીં, એવા લોકો ભારતના બંધારણના રચયિતાનું નામ ભૂંસી નાખવા માટે વિલનને હીરો બનાવવા નીકળ્યા છે. આવા લોકો વિલનને હીરો બનાવવા નીકળ્યો છે. બાબા સાહેબ સાથે બંધારણનું નામ જે જોડાઈ ગયું છે, જેમ ભારતની અંદરની સમગ્ર પૃથ્વી ઉપર દિનચર્યા શરૂ થાય એટલે સૂર્ય ઉગે છે એવું કહેવાય છે. દરેક પ્રદેશમાં જુદા જુદા સમયે એ જેમ અવિચળ જોડાઈ ગયું છે, એ રીતે ભારતના બંધારણ સાથે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું નામ જોડાઈ ગયું છે. છતાં એ નામ એમણે રદ કરવું છે અને એની જગ્યાએ એક ક્લેરિકલ કક્ષાનો માણસનો હમણે હીરો બનાવી દીધો છે. અને આજકાલ BN Rao ભારતના બંધારણના રચયિતા હતો એવા આયોજનો થાય છે, એવા સંમેલનો થાય છે અને એવા એના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. 1942ની જે ક્વિટ ઇન્ડિયા ચળવળ હતી એની સાથે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને એના આગળ પાછળ કોઈ પણ પદાધિકારીઓ એના સહયોગમાં નહોતા, પરંતુ એમની ભૂમિકા અંગ્રેજોના ટેકોદાર હતી. એટલે આ ભૂમિકા રાષ્ટ્રદ્રોહની ભૂમિકા કહેવાય. સાવરકર, જેને તમે વીર સાવરકર, એને વીર સાવરકર ના કહેવાય, સાવરકર દામોદર, એમની ભૂમિકા અંગ્રેજોનો વફાદાર હતી. એમણે અંદામાન નિકોબારની જેલમાંથી મુક્ત થવા માટે એક કરતાં વધારે માફીનામા લખી આપ્યા. માફીનામા લખી આપ્યા પછી એમને પેન્શન આપવામાં આવ્યું અને એ અંગ્રેજ શાસનના વફાદાર રહ્યા. અટલ બિહારી વાજપેયીએ પણ આવું માફીનામું લખી અને એ પણ મુક્ત થયેલા. એટલે ગાંધી હત્યાના આરોપીઓ એકદમ બેશરમ અને નિર્લજ્જ થઈ અને ગાંધી હત્યા પછી પ્રાયશ્ચિત નથી કરતા, ભૂલનો અહેસાસ નથી કરતા. પરંતુ ગાંધી હત્યા થઈ ત્યારે એનો જશ્ન મનાવવામાં આવ્યો. સરદાર વલ્લભભાઈ પટેલે જ એ વખતે લખ્યું હતું કે આ લોકોએ જશ્ન મનાવ્યો અને મીઠાઈઓ વેચી, આવું સરદાર વલ્લભભાઈ પટેલે એ વખતે કહ્યું. હવે ગાંધી હત્યા શું કરવામાં, ગાંધીજીની હત્યા કરવામાં આવી, એ હત્યાના ગાંધી વધમાં વળી પાછા આ ખપાવી રહ્યા છે. શું તો વધ અને હત્યાની વચ્ચે પાયાનો તફાવત છે. શું તફાવત છે કે સામે તમારી સામે કોઈ લાવ લશ્કર લઈને આવતો હોય, પ્રતિદ્વંદી હોય, એ તમે એને લલકાર્યો હોય, એ તમને લલકાર્યો હોય, એકબીજાના ચેલેન્જ આપી અને જ્યારે કોઈ તમારી સામે શસ્ત્રો લઈને આવતો હોય અથવા લાવ લશ્કર લઈને આવતો હોય અથવા અનેક બાહુબળિયાને લઈને આવતો હોય અને એને તમે પરાજિત કરો તો એનો વધ કર્યો છે. પરંતુ એક ચપટી હાડ માંસનો નિર્બળ અને નિશસ્ત્ર વ્યક્તિનું અજાણતામાં એનું વધ કરી, ખૂન કરી નાખવું, એને મારી નાખો અને પછી એને તમે વધમાં કઈ રીતે ખપાઈ શકો છો? આ શબ્દો પણ સમજવા જેવા છે. આ વિચારધારાની નિમ્નતા બતાવે છે. આ શું છે? એટલે આઝાદીના જે લડતના મુખ્ય હતા એની હત્યાના આ રીતે ખપાઈ નાખવી અને રાષ્ટ્રભક્તિ અને રાષ્ટ્રવાદની વાતો કરવી, એટલે આ બહુ વિચારવા જેવી વાત છે. હવે મૂળ વાત આવીએ કે ભારતના બંધારણના રચયિતા, આ મેં અગાઉ શું વાત કરી કે આ લોકો જે પોતાનો પ્રદેશ છે, પોતાનો ધર્મ છે, પોતાની સંસ્કૃતિ છે, એનો વફાદાર નથી રહ્યા અને હવે બંધારણની અને રાષ્ટ્રવાદની વાતો કરી રહ્યા છે, રાષ્ટ્રભક્તિની વાતો કર્યા, રાષ્ટ્રવાદના પાઠ બીજાને શીખવવાનો પ્રયાસ કરી રહ્યા છે. તો બંધારણ સભાની જરૂર કેમ પડી? ભારતના બંધારણ સભાની જરૂર કેમ પડી? કારણ કે 15મી 25મી જાન્યુઆરી 1949 સુધી ભારતનું શાસન અંગ્રેજોના કાયદા સુધી ચાલ્યું છે. 25મી જાન્યુઆરી 1949, 26મી જાન્યુઆરીથી આપણું પોતાનું પ્રજાસત્તાક બંધારણ અમલમાં આવ્યું. એ પહેલાં ભારતનું શાસન સંપૂર્ણપણે બ્રિટનના કાયદાઓ, ભલે 15મી ઓગસ્ટે આઝાદી મળી હોય, 15 ઓગસ્ટ 47 દિવસે આઝાદી ભલે મળી હોય, પણ ત્યાં સુધી કાનૂન અંગ્રેજોના હતા અને કેટલાક પદો ઉપર અંગ્રેજો હતા પણ ખરા, પરંતુ ભારતનું શાસન તો 26મી જાન્યુઆરી પછી પોતાના બંધારણ અનુસાર ચાલ્યું છે. તો ત્યાં સુધી ભારતનું શાસન બીજા પરદેશી લોકોના કાયદાનું અનુસાર ચાલ્યું. ભારતને સ્વતંત્રતા આપવામાં આવે, ભારત પોતે પ્રજાસત્તાક બનવા માગતો હોય, સાર્વભૌમત્વ રાષ્ટ્ર બનવા માગતું હોય, તો એનું પોતાનું બંધારણ હોવું અનિવાર્ય હતું. અને આ બંધારણની રચના કરવાનું કામ ખૂબ જરૂરી હતું. અને જરૂરી હતું એટલું જ નહોતું, પરંતુ ખૂબ અઘરું કામ હતું. એટલે બંધારણની રચના કરવા માટે, બંધારણમાં નું કામ જવાબદારી ઉપાડવા માટે ગાંધીજી, સરદાર વલ્લભભાઈ, જવાહરલાલ નહેરુની વચ્ચે ચર્ચાઓ ચાલતી હતી. એવું કહેવાય છે કે ગાંધીજીનો મત લેવામાં આવ્યો તો ગાંધીજીએ એવો જવાબ આપ્યો કે ભાઈ, આપણી પાસે આંબેડકર જેવા માણસ હોય તો આપણે બીજાને ક્યાં લેવા છે? પરંતુ એ પહેલાં કોંગ્રેસ અને હિન્દુ મહાસભાનું વલણ એવું હતું કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણ સભામાં પ્રવેશવા ના દેવા. પરંતુ પશ્ચિમ બંગાળના જોગેન્દ્રનાથ મંડલે કલકત્તા પાસેના જયસોરમાં બાબા સાહેબનું નામ ત્યાં આગળ મતદાર તરીકે નોંધાયું અને એ મતદાર તરીકે નામ નોંધાયા પછી બાબા સાહેબ ત્યાંથી એમણે ઉમેદવારી કરી. ત્યાં પરિસ્થિતિ એવી હતી કે 260 ધારાસભ્યોની સભ્યોમાંથી 60 સભ્યો ચૂંટવાના હતા, એટલે 4 મતની જરૂર હતી. એટલે જોગેન્દ્રનાથ મંડલે 5 મતોની જોગવાઈ કરી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના ચૂંટી કાઢ્યા. હવે આ પછી જે 299 સભાસદોની જે ચૂંટણી થઈ, વરણી થઈ, એની અંદર BN Rao નામનો કોઈ માણસ ક્યાંય ચૂંટાઈને આવ્યો નથી. આ એક બહુ સ્પષ્ટ રીતે હકીકત છે કે BN Rao નામનો કોઈ માણસ એમાં ચૂંટાઈ આવ્યો નહીં. BN રાવની ભૂમિકા શું હતી કે બંધારણ એટલે દેશનો સૌથી મોટો, સૌથી મહત્વનો, સૌથી પવિત્ર અને સૌથી જવાબદાર ગ્રંથ હતો. તો આ ગ્રંથની ભાષા શુદ્ધિકરણ માટે કારકુનોની જરૂર પડે, પરંતુ કામ એવું અગત્યનું અને બહુ જવાબદાર કામ હતું અને અનેક સદીઓ સુધી આ બંધારણને ચલાવવાની ખ્વાહિશ હતી, ધારણાઓ અને એની પ્રતિબદ્ધતા હતી કે ભાઈ અનેક સદીઓ સુધી આ બંધારણ આપણે ચલાવવાનું છે. માટે આવું મહત્વનું કામ વર્ગ 3ના ક્લાર્કને સોંપવા કરતાં એથી ઊંચી રેન્કના માણસો હોય, એટલે BN રાવની જવાબદારી વ્યાકરણ અને શબ્દ વાક્ય રચનાઓની જરૂરિયાત સુધારવાનું હતું. બીજું કાંઈ BN રાવની કોઈ ભૂમિકા હતી નહીં. આજે ભલે તમને ગમે તે રીતે ગુમરાહ કરવામાં આવતા હોય. 200 જે 60 સભ્યો ચૂંટવાના હતા એમાંથી બાબા સાહેબ ત્યાં ચૂંટાઈ ગયા. એ પછી 9મી ડિસેમ્બર 1946ના દિવસે સચ્ચિદાનંદના અધ્યક્ષપણે બંધારણ સભાની પહેલી બેઠક મળી. એ બેઠકની અંદર ઔપચારિક ચર્ચાઓ થઈ. 13મી ડિસેમ્બર 2046ના રોજ જવાહરલાલ નહેરુએ બંધારણના આદેશો, આદર્શો, હેતુઓ અને એના સંદર્ભમાં 13 મુદ્દાઓના પોતાના વિચારો રજૂ કર્યા. એના પણ અનુમોદન મળ્યું, પરંતુ એ બેઠકમાં એક અગત્યના મુકુંદરાવ જયકર જે સભાસદ હતા એમણે વાંધા વિરોધ ઉઠાવ્યો, કેટલાક સૂચનો કર્યા, પરંતુ એ માત્ર એક જ વ્યક્તિ હોવાથી એ લઘુમતીમાં મુકાઈ ગયા અને બહુમતી સભ્યોએ કાગારોળ કરી એમના અવાજને દબાવી દીધો. એટલે એ પછી એમણે લાંબા સમય પછી બંધારણ સભાના સભ્ય તરીકે રાજીનામું આપ્યું. પરંતુ 17/12/1946ના રોજ બંધારણ સભામાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે પ્રવચન આપ્યું ને, એ પ્રવચન પછી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આ દુનિયાના બંધારણવિદ તરીકે પ્રસ્થાપિત થયા. એ પ્રવચન એટલું મનનીય હતું, એટલું અભ્યાસપૂર્ણ હતું, એની અંદર બાબા સાહેબની વિદ્વતા છલકાતી હતી, બાબા સાહેબની શાલીનતા છલકાતી હતી. એના કારણે સમગ્ર બંધારણ સભાએ મનોમન સ્વીકારી લીધું કે ભાઈ, બંધારણની જવાબદારી તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કરી છે. પરંતુ બીજી ઘટના એક બાજુ એવી બની કે બ્રિટનની પાર્લામેન્ટે 1 જુલાઈ 1947ની અંદર એક કાનૂન પસાર કર્યો અને ભારતના ભાગલાના સંદર્ભમાં. એટલે ભારતના ભાગલા થવાથી જે બાબા સાહેબ જે બેઠક ઉપર ચૂંટાયા હતા એ જયસોરની બેઠક, એ વખતના પાકિસ્તાનમાં જઈને બાબા સાહેબનું સભ્યપદ રદ થયું. પરંતુ સરદાર વલ્લભભાઈ પટેલ અને બીજા જે અગત્યના વહીવટદારો હતા એમને સમજાઈ ગયું કે ભાઈ, બંધારણ સભામાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની અનિવાર્યતા છે ને એમની સિવાય ચાલે નહીં. એટલે એમણે ખુદ સરદાર વલ્લભભાઈએ એ વખતના મુંબઈના જે મુખ્યમંત્રી હતા એમને પત્ર લખ્યું. 30/6/46ના દિવસે પત્ર લખીને એમણે ભલામણ કરી કે ડૉક્ટર આંબેડકર બંધારણ સભામાં ચૂંટાઈ આવે એવી વ્યવસ્થા કરો. અને એ સાથે સાથે માવલંકર કરીને જે અગત્યના એક રાજનીતિજ્ઞ હતા એમની પણ ઈચ્છા હતી, તો એમને થોડો સમય રાહ જોવા માટે એમને આગ્રહ કરવામાં આવ્યો અને મુકુંદરાવ જયકરની જે સીટ ખાલી પડી હતી એ સીટ ઉપર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ફરી બિનહરીફ ચૂંટાઈ ગયા. ડૉક્ટર બાબા સાહેબ ફરી બિનહરીફ ચૂંટાઈ આવ્યા. આ બધા ઘટનાક્રમની અંદર, આ બધા ઘટનાક્રમમાં ક્યાંય BN Rao નામનું કોઈ પ્રાણી હોય એવું કંઈ દેખાતું નથી, કારણ કે બંધારણ સભાની અંદર જે લોકો પ્રવેશ પામ્યા એ તો કાયદેસર ચૂંટાઈને આવ્યા હતા. બી એન રાવ એક કર્મચારી હતા, ભારત સરકારના કર્મચારી હતા અને એક કર્મચારી તરીકે બંધારણ સભામાં ભાગ લેવાનો, ચર્ચા કરવાનો, સૂચનો કરવાનો અથવા સુધારા કરવાનો કોઈ પણ અધિકાર એમનો નહોતો. હવે આજે વાસ્તવિકતા એવી છે કે બંધારણ સભાનું એ વખતનું જે કંઈ કાર્યવાહી થઈ એનું રેકોર્ડિંગ તો આપણી પાસે ઉપલબ્ધ નથી. એની જે કંઈ નોંધો થઈ એ કંઈ જનતા માટે એકદમ ઉપલબ્ધ નથી કે એ બધા પુરાવા લઈને લોકોની સામે, એટલે લોકોને એક રીતે ગુમરાહ કરી દેવામાં આવે છે કે ભારતના બંધારણના રચયિતા બી એન રાવ હતા. આટલી મોટી બંધારણ સભાના તમામે તમામ સભ્યોએ સર્વાનુમતે સ્વીકાર્યું કે ભાઈ, બંધારણ સભાના રચયિતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર છે. અને એ બંધારણ સભાની જે મુસદ્દા સમિતિ બની, એ મુસદ્દા સમિતિની અંદર જે 7 સભ્યોની નિમણૂક કરવામાં આવી, એ 7 સભ્યોમાં અલાદીન કૃષ્ણ સ્વામી એ કોંગ્રેસ પક્ષ તરફથી હતા, એન ગોપાલ સ્વામી આયંગર એ પણ કોંગ્રેસના હતા, ડૉક્ટર બી આર આંબેડકર એ પહેલા પોતાની રીતે સ્વતંત્ર ઉમેદવાર હતા અને પછી કોંગ્રેસના ઉમેદવાર થયા. કનૈયાલાલ મુનશી પણ કોંગ્રેસી ઉમેદવાર હતા. સૈયદ મોહમ્મદ સાદુલ્લા એ મુસ્લિમ લીગના ઉમેદવાર હતા. સર વિરેન્દ્ર પ્રસાદ એ બિન કોંગ્રેસી હતા અને દેવી પ્રસાદ ખેતાન એ પણ બિન કોંગ્રેસી હતા. આ જે મુસદ્દા સમિતિ હતી એની 44 બેઠકો મળી. એ 44 બેઠકો જે મળી ને એની અંદર બીજેન્દ્ર પ્રસાદ મિત્તલે 43 વખત એ ગેરહાજર રહ્યા. કેટલી વખત? 43 વખત ગેરહાજર રહ્યા. મૌલાના સૈયદ સાદુલ્લા 14 બેઠકોમાં ગેરહાજર રહ્યા. કનૈયાલાલ મુનશી બીજા રાજ્યના રાજ્યપાલ હતા એટલે એ 18 બેઠકોમાં ગેરહાજર રહ્યા. દેવી પ્રસાદ 41 બેઠકોમાં ગેરહાજર રહ્યા. એન ગોપાલ સ્વામી 27 બેઠકમાં, જે પાછળથી એમનો સમાવેશ કરવામાં આવ્યો હતો, એ 27 બેઠકમાં ગેરહાજર. આમાં પણ કે બી એન રાવની કોઈ ભૂમિકા, હાજરી, ગેરહાજરી દેખાતી નથી. તો બી એન રાવ બંધારણનો ઘડવૈયો કઈ રીતે બની શકે? વાસ્તવિકતા એ છે કે ભારતના બંધારણની જે મુસદ્દો તૈયાર થાય, ડ્રાફ્ટિંગ તૈયાર થાય, એની ઉપર ચર્ચા વિચારણા થાય અને ફાઇનલ જે મુસદ્દો થાય એની અંદર વ્યાકરણની ભૂલો હોય, ક્યાંક વાક્ય રચના બંધ બેસતી ના હોય, ક્યારેક ઉતાવળમાં લખાઈ ગયું હોય, તો આ બધું સુધારવાનું, મઠારવાનું કામ બી એન રાવને સોંપવાયું હતું. બી એન રાવનો કોઈ ચર્ચામાં ભાગ લેવાનો, સુધારા કરવાનો, સુધારા સૂચવવાનો, માત્ર ગ્રામેટિકલ સુધારા વધારા કરવાનું કામ એ વખતની બંધારણ સભાએ બી એન રાવને સોંપ્યું હતું. અને છતાંય આ લોકો એક એવું ડિંડક લઈને ચાલ્યા છે કે ભારતના બંધારણના રચયિતા BN Rao છે. BN Rao કોઈ પણ એ વખતનું તમે કોઈ પણ રેકર્ડ તપાસો તો એ કોઈ પણ મત ક્ષેત્રમાંથી ચૂંટાઈ આવ્યા નથી, માટે એ બંધારણ સભાના સભાસદ નથી. અને બંધારણ સભાના સભાસદ જ ના હોય તો પછી બંધારણના રચયિતા કઈ રીતે બની શકે? આ એક બહુ આપણે કોઈ પણ ડોક્યુમેન્ટ જોયા સિવાય, કોઈ પણ ચર્ચા વિચારણામાં ઊંડા ઉતર્યા સિવાય માત્ર આટલી જ વાત આપણે જોઈ લઈએ કે ભાઈ, બંધારણ સભાનું જે માણસ સભાસદ જ નથી. હવે આજે તો આપણે ભારતની પાર્લામેન્ટમાં જે કંઈ ચર્ચા વિચાર ચાલતી હોય તો એની અંદર અધ્યક્ષનો અથવા તો જે રૂલિંગ પાર્ટીના મંત્રીઓ અથવા તો વિરોધ પક્ષના જે સભાસદો હોય એને મદદરૂપ થવા માટે તો ક્લેરિકલ સ્ટાફ તો હોય જ છે. એટલે શું, એ ક્લેરિકલ સ્ટાફ જે હોય અથવા તો જે વહીવટી સ્ટાફ હોય એ વિધાનસભાનો, લોકસભાનો કે રાજ્યસભાનો અધ્યક્ષ બની જાય છે? આ બાબત વિચારવા જેવી છે ને. કોઈ ક્લેરિકલ સ્ટાફ હોય, કોઈ અધિકારી હોય, ક્લાસ 1 અધિકારી, ક્લાસ 2, અને કોઈ એના મંત્રીનો એ કંઈ માહિતી પૂરી પાડે એટલે એ જે તે કંઈ ડિપાર્ટમેન્ટનો મંત્રી બની જાય, એ ગૃહમંત્રી બની જાય છે, એ સંરક્ષણ મંત્રી. આ તો એવી વાત થઈ છે. આ એકદમ બેહુદી વાત લોકોના મગજ. બંધારણ એક એવો જટિલ વિષય છે, બંધારણ એવો જટિલ વિષય છે કે ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ લોકોનાનો અભ્યાસ નથી. જે યુવાનોનો માત્ર પરીક્ષા આપવા માટે બંધારણનો વિષય આવે એ લોકો થોડુંક જાણે છે, પરંતુ આમ જનતાનો 90%થી વધારે લોકો તો બંધારણ કઈ રીતે રચાયું, બંધારણમાં શું છે, કેટલા અનુચ્છેદ છે, 395 છે કે 360 છે, એ લોકોને ખબર નથી. તો પછી બંધારણની રચનાની જે જટિલ પ્રક્રિયાની અંદર BN રાવનું નામ આ કઈ રીતે આવે? જે લોકો નથી જાણતા એ લોકો તો સ્વીકાર લે કે હા, BN Rao હશે, આંબેડકર નથી, આંબેડકરનું નામ. પરંતુ એ વખતે બંધારણ સભામાં જેટલા પણ સભાસદો દરેકે ખેલદિલીપૂર્વક ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને સ્વીકાર્યા છે, ખેલદિલીપૂર્વક ડૉક્ટર બાબા સાહેબનો આદર કર્યો છે. અને એ વખતે એવો નિયમ હતો કે બંધારણ સભાના જે કંઈ અનુચ્છેદોની ચર્ચા થાય એની પર સુધારા વધારા આવે, એ સુધારા વધારો ફાઇનલ થયા પછી છેલ્લું બાબા સાહેબ પ્રવચન આવે, એ પછી એની અંદર કોઈ પણ સુધારો વધારો ના આવી શકે. આવી જોગવાઈ હતી, એ જોગવાઈ પ્રમાણે કામ ચાલ્યું છે. આની અંદર ક્યાંય BN Rao નામના કોઈ કર્મચારી આવતા નથી. હવે એવા લોકોના આમણે બંધારણ સભાના રચયિતા બનાવી દેવા છે. તો આ વિચારધારાના લોકો જે આ કામ કરી રહ્યા છે એ તો હવે એમની ગળથુથીના, એમના સંસ્કારોનું કામ છે. પરંતુ અનુસૂચિત જાતિમાંથી જે લોકો ધારાસભ્ય તરીકે ચૂંટાયા છે, સંસદ સભ્ય ચૂંટાયા છે અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં જે લોકો અનુસૂચિત જાતિ જનજાતિના લોકો ગયા છે, તમારી ફરજમાં શું આવે છે? તમારી ફરજમાં શું હાજીયા કરવાનું આવે છે, વાહવાહી કરવાનું આવે અથવા તો આંગળી ઊંચી કરવાનું આવે છે? આ વસ્તુ સમજવા જેવી, જાણવા જેવી છે, કારણ કે આ બાબત બહુ અગત્યની બાબત છે. અને સમગ્ર ભારતની 145 કરોડની પ્રજાના આ વસ્તુ લાગુ પડતી બાબત છે. તમને મને એક લાગુ પડતી નથી, પણ સમગ્ર ભારતની પ્રજાને લાગુ પડતી બાબતો છે અને માટે દરેકે આનો અભ્યાસ કરવો જોઈએ. બંધારણનો જે સ્વીકાર થયો અને એ પછી જે જે મહાનુભાવો હતા એમણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની ભરપેટ પ્રશંસા કરી છે. એની અંદર ક્યારેય બંધારણ સભાના અધ્યક્ષ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ અથવા તો જવાહરલાલ નહેરુ, સરદાર વલ્લભભાઈ અથવા તો બીજા કોઈ પણ અગત્યના કોઈ પણ સભ્યએ ક્યારેય BN Rao નામનો શબ્દ પ્રયોગ ઉચ્ચાર્યો જ નથી. તો BN Rao ભારતના બંધારણના રચયિતા કઈ રીતે હોય છે? પરંતુ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ રચ્યું એ બંધારણના કારણે મનુસ્મૃતિનો સંપૂર્ણ છેદ ઉડી જાય છે. મનુસ્મૃતિનો સંપૂર્ણ છેદ ઉડી જાય છે. બીજી બાબત એ બને છે કે જે સમાજના, જે વર્ણના, જે જાતિના લોકોના શિક્ષણના સંપત્તિથી દૂર રાખ્યા હતા, જેણે પાણી પીવા માટે તલસવું પડતું હતું, જેણે પસંદગીના વિષયો નહોતા લઈ શકતા, એવા વ્યક્તિએ સંસ્કૃત ભણવા માટે જર્મનીમાં જઈને જર્મન ભાષા દ્વારા સંસ્કૃત ભણવું પડતું હતું. એવા ડૉક્ટર આંબેડકર ભારતના બંધારણના રચયિતા બની જાય અને એ બંધારણ સર્વશ્રેષ્ઠ છે એવું વિશ્વના વિદ્વાનો પુરવાર કરે અને એ બંધારણ રચયિતા તરીકે સમગ્ર વિશ્વમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું નામ ચારે દિશામાં પસરી રહ્યું છે. જવાહર નહેરુ, ગાંધીજી અથવા સરદાર વલ્લભભાઈની તુલનામાં તમે અભ્યાસ કરો, ખગોળશાસ્ત્રની અંદર તે એક બાબત એવી કહેવામાં આવી રહી છે કે આ બ્રહ્માંડ છે ને ચારે દિશામાં વિસ્તરી રહ્યું છે. હવે એના તો આપણી પાસે માપ નથી, પણ ખગોળશાસ્ત્ર જે કહીએ એને આપણે સ્વીકારી લઈએ છીએ, વાદ વિવાદ છે. એ રીતે ભારતના ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભારતની બહાર કોલંબિયા યુનિવર્સિટી એમને નોલેજ ઓફ સિમ્બોલનું પદવી આપી. બીજી અનેક અનેક યુનિવર્સિટીઓએ એમનો એવોર્ડ આપ્યા છે, એમના સ્ટેચ્યુ વિશ્વના અનેક દેશોમાં મૂકી રહ્યા છે. શા માટે? ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે ભારતના બંધારણ જે રચના કરી અને બંધારણ ઉત્તમ પ્રકારનું બંધારણ છે, ટકાઉ બંધારણ છે, માટે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને આટલું માન સન્માન મળ્યું છે. BN રાવને કેમ આ વિશ્વના કોઈ લોકો કેમ નથી યાદ કરતા? આ પણ એક સમજવા જેવી વાત છે ને. બંધારણ સભાના જેટલા સભ્યો હતા એમણે જે જે બંધારણના સંદર્ભમાં જેટલા પણ અભિપ્રાયો આપ્યા છે એમાંનો એક પણ અભિપ્રાય નેગેટિવ નહોતો અને બધાએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને અભિનંદન આપ્યા છે. બંધારણના સારામાં સારું ઉચ્ચ કક્ષાનું બંધારણ તરીકે સ્વીકાર્યું છે. પરંતુ વાંધો એ છે કે એક અનુસૂચિત જાતિમાંથી આવેલો નાગરિક ભારતનું બંધારણ રચી શકે. હિન્દુ શાસ્ત્રોના, સનાતન ધર્મના 1000 શાસ્ત્રો રચનારા બ્રાહ્મણો ભારતનું બંધારણ રચી ના શકે, આ સૌથી મોટી ખામી છે. હિન્દુ ધર્મના, સનાતન ધર્મના 1000 શાસ્ત્રો રચનારા બ્રાહ્મણો ભારતનું બંધારણ ના રચી શકે, આ સૌથી મોટી સોનાની થાળીમાં લોઢાની મેખ છે અને આ મેખને કાઢી નાખવા માટે BN રાવને આગળ કરવામાં આવ્યા છે. માટે મિત્રો, હું આજે ગળું ફાડું છું એના તમને વિનંતી છે કે આ વિડીયોને તમે વધુમાં વધુ દરેકે દરેક બંધુ સાથે મોકલો. આજે દૂષિત અપપ્રચાર થયો છે, એ અપપ્રચારને આપણે અટકાવવો જોઈએ. ભારતના બંધારણના રચયિતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર છે અને એ બંધારણના કારણે તમે એનો હું આ બોલી શકીએ, તમે એનું વિચારી શકીએ. તમે જ્યાં છો ત્યાં સહી સલામત આ બંધારણના કારણે છો. માટે તમારી પણ ફરજ છે કે આ બાબતને વધુમાં વધુ લોકો સુધી પ્રસારિત કરવી છે. ફરી વખત આપણે આ જ વિષય સાથે મળવાનું. આવજો.